ભારત પાકિસ્તાનની વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈને દસાડા તાલુકાના petrol pump, gas agency, C N G gas pump, કરિયાણા વેપારીઓ જેવા આવશ્યક ચીજવસ્તુઓના વ્યવસાય સાથે જોડાયેલ ઇસમો, વેપારીઓની મામલતદારશ્રી પાટડીને પાટડીની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં જો કદાચ યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થાય તો આવા સમયે સરકારશ્રીના ધારાધોરણોનો ચુસ્તપણે અમલ કરવો, જેમ કે પેટ્રોલ પંપમાં સ્ટોક પંચાણું ટકા મેન્ટેન કરી રાખવો, ત્રીસ ટકા રિઝર્વ સ્ટોક રાખવો, છૂટક વિતરણમાં તકેદારી જેમ કે ઓળખ કાર્ડ વગેરે પ્રૂફ મેળવવા, સંગ્રહખોરી, કાળાબજાર ન થાય, રજિસ્ટ્રેશન ગેસ એજન્સી પણ ગેસ પાસ બિલ વગેરે નિભાવે, ભાવપત્રકો, સ્ટોક પત્રકના બોર્ડ જાહેર રાખવા જેવી સૂચનાઓ સહિત સરકારશ્રીના તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. ઉપરાંત દેશની પરિસ્થિતિ અનુરૂપ કોઈપણ પ્રકારનો સહયોગ આપવા એક દેશભક્ત નાગરિક તરીકે તત્પર રહેવા જણાવવામાં આવ્યું હતું. Report by Minhaj Malik, Dasada, Surendranagar.